ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા આગામી 11મી માર્ચથી શરૂ થવા જઈ રહી છે, ત્યારે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે માર્ગદર્શન કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ કેમ્પમાં તજજ્ઞો દ્વારા પરીક્ષાર્થીઓને પરીક્ષાની તૈયારીને ધ્યાનમાં રાખીને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ગત વર્ષે સારો દેખાવ કરનાર વિદ્યાર્થીઓને પુરસ્કૃત પણ કરવામાં આવ્યા હતા અને આ વિદ્યાર્થીઓએ પરીક્ષા અંગે પોતાના મંતવ્યો પણ રજૂ કર્યા હતા.
આજે અમે વિદ્યાર્થીઓને એવું માર્ગદર્શન આપ્યું કે ધોરણ 10 અને 12ની પરીક્ષામાં કોઈપણ પ્રકારનું તમારું માનસિક તાણ ન હોવી જોઈએ. આ સરકાર તરફથી એવી પરીક્ષાનું આયોજન થયું છે કે જેમાં બાળકને કોઈ સ્ટ્રેસ રહેતો જ નથી. અમે પણ બાળકોને એવું જ કહ્યું કે તમને જે ક્વેશ્ચન પેપર આવે એમાં જે સહેલા લાગતા પ્રશ્નો તમે લખી જ દેવાના, ભલે પછી સેક્શન ગમે તે હોય. તો એ બાળકનું છે ને કે ધીમે ધીમે જેમ જેમ ક્વેશ્ચન લખશે એનો આત્મવિશ્વાસ બૂસ્ટ થશે અને બાળક જે અઘરા પ્રશ્નો પણ એ સરળતાથી આપી શકશે.
શાળામાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને પરીક્ષા અંતર્ગત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં શિક્ષકો અને તેમજ તજજ્ઞોએ કીધું હતું કે પરીક્ષા આવે તે વખત ગભરાવું નહીં અને પરીક્ષા સમયે કોઈ પણ પ્રકારનું ટેન્શન કરવું નહીં અને પરીક્ષાની પૂર્વ તૈયારી સારી રીતે કરવી જોઈએ.